નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
છોટા ઉદેપુર થી મધ્ય પ્રદેશને જોડતું અલીરાજપુર નાકા પાસેનો પુલ સાવ જર્જરિત થઈ ગયો છે. મસમોટા ખાડા પડ્યા છે. સ્ટેટ હાઈવે ગણાય છે. પુલની પાસે એક ડોન બોસ્કો શાળા આવેલી છે, જેમાં નાના મોટા બાળકોની અવરજવર રહે છે. સ્ટેટ હાઈવે હોવાના કારણે મોટા વાહનોની ખૂબ જ અવરજવર રહે છે. સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની મરામત કરાવવામાં આવે. આ પુલના કારણે કોઈ મોટી હોનારત ઊભી થાય તે પહેલાં નવા પુલ માટે રાજ્યની ગુજરાત સરકારમાં રજૂઆત કરી ઘટતું કરે. જો કોઈ મોટી હોનારત થશે તો છોટાઉદેપુર જિલ્લાના જવાબદાર અધિકારીઓ જવાબદાર રહેશે. મકરાણી મોહમ્મદ જિયાઉલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.
બોસ્કો સ્કૂલ છોટાઉદેપુર, જે અહીંયા ઓરસંગ નદી છે, એ ઓરસંગ નદીની બ્રિજ જે છે એની બાજુમાં જ ડોન બોસ્કો હાઈસ્કૂલ આવેલી છે અને અત્યારે એકદમ જર્જરિત આ પુલ થઈ ગયેલ છે, બ્રિજ થઈ ગયેલ છે, જેમાં બંને જે મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે, તો બંને સાઈડથી જે વાહનો છે ગુજરાત તરફથી આવે છે, મધ્યપ્રદેશમાં જાય છે, મધ્યપ્રદેશથી જે વાહનો છે ગુજરાતમાં આવે છે. તો અત્યારે એકદમ બાળકોના ઉબડ ખાબડ, એટલે લગભગ અડધો ઇંચ, અડધો ઇંચ એટલે કે લગભગ અડધો ફૂટ જેટલા ખાડા, ઘણા બધા ખાડા પડી ગયેલ છે, તો બહુ જ તકલીફ પડે છે. તો જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી કે આ બ્રિજ સારામાં સારો બનાવી શકે અને નગરપાલિકા એ પણ આમાં તકેદારી લે અને સારામાં સારો બ્રિજ બનાવે તો સારું છે, કારણ કે બાળકોની અવર જવર છે, ડોન બોસ્કો બાળકોની, તો બહુ જ તકલીફ પડે. જ્યારે બંને સાઈડથી વાહનો આવતા હોય ત્યારે આ બ્રિજ ઉપર આ બાળકો છે એકદમ દબાઈ જતા હોય છે અને કાદવ કીચડ ઉછળે છે, એટલે બાળકોના જે યુનિફોર્મ છે એ પણ ખૂબ જ ગંદા થાય છે. તો સર્વને રિક્વેસ્ટ છે કે ઝડપથી આ બ્રિજ છે એને સારામાં સારો બનાવવામાં આવે, સમારકામ કરવામાં આવે.